પોરબંદરના નવયુગ વિદ્યાલય ખાતે વિજ્ઞાન મેળો યોજાયો હતો, જેમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ અદ્ભુત પ્રોજેક્ટ તૈયાર કરી રજૂ કર્યા હતા. પોરબંદરના નવયુગ વિદ્યાલય ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરાયું હતું, જેમાં બાર શાળાઓના વિદ્યાર્થીઓએ ભાગ લઈ અવનવા પ્રોજેક્ટ તૈયાર કરી પ્રદર્શનમાં મૂક્યા હતા.
નમસ્કાર, અમે નવયુગ વિદ્યાલય porbandar અહીંયા ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવેલું. કુલ બાર સ્કૂલ છે, એના તમામ વિદ્યાર્થી અને માર્ગદર્શક શિક્ષક છે એ અહીંયા ઉપસ્થિત છે અને બાર બાર શાળાની કુલ સાડત્રીસ કૃતિ છે એ રજૂ કરવામાં આવેલી, જેમાં કુલ પાંચ વિભાગ છે. એમાં વિભાગ એક છે એ પર્યાવરણ વિશે છે, વિભાગ બે છે એ ટેકનોલોજી, વિભાગ ત્રણ છે એ પ્રાકૃતિક ખેતી વિશે છે, વિભાગ ચાર છે એ પ્રત્યાયન પરિવહન વિશે છે અને વિભાગ પાંચ છે એમાં બે પેટા વિભાગ છે. એક પાંચ એ છે એ આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટ જે ફ્લડ કંટ્રોલ છે અને પાંચ બી છે એ આપણે કચરાનું આપણે વ્યવસ્થાપન, આના વિશેના અલગ અલગ છે વિદ્યાર્થીએ ભાગ લીધેલો છે અને અલગ અલગ વિષયનું પ્રદર્શન અહીંયા કરવામાં આવેલું છે આજરોજ. તેમજ અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થી છે અહીંયા પ્રદર્શન નિહાળવા માટે પણ આવેલા અને તમામ શિક્ષક છે એને એની અંદર ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થીઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા પ્રદર્શન નિહાળવા માટે. અને પ્રદર્શન છે એ આપણે સરસ રીતે છે સંપન્ન કરવામાં આવેલું અને તમામ શિક્ષક તેમજ આસપાસના જે લોકો આવેલા હતા નિહાળવા માટે એને પણ પૂરો છે સહકાર આપેલો. ધન્યવાદ.
નમસ્તે, મારું નામ ભગીરથ જેઠવા છે. હું નવયુગ સ્કૂલ નવયુગ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું, નવમા ધોરણમાં ભણું છું. મને આજે આપણે પોરબંદરની નવયુગ સ્કૂલમાં વિજ્ઞાન ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં મેં વિજ્ઞાન મેળામાં ભાગ લીધેલો. તેમાં મેં પ્રોજેક્ટ બનાવેલો હતો, તેનું નામ છે આપત્તિ વ્યવસ્થા ને તેને આપણે ફાયર સેફ્ટી તરીકે પણ ઓળખીએ છીએ. તો ફાયર સેફ્ટી આપણે શું કામ આવે એ આજે હું તમારી રોજ રજૂ કરીશ. આપણે ફાયર સેફ્ટી કામ આવે છે જ્યારે આપણે ઘર, શાળા, કોલેજ કે ગમે તે જગ્યા પર આગ લાગે ત્યારે તે આપણે સેન્સરના લીધે આપણે લોકોને, આપણે બધાને જાણ થઈ શકે. આપણે નવયુગ સ્કૂલમાં વિજ્ઞાન મેળાના ઘણા પ્રદર્શન છે, ઘણા પ્રોજેક્ટ છે, તે આપણે મેં પણ જોયા અને લોકો પણ જોઈ શકશે આજના સમાચારમાં. તો આજે હવે હું તમને બતાવવા માગું છું કે કયા કયા પ્રકારના પ્રોજેક્ટ છે. આજ રોજ નવયુગમાં વિજ્ઞાન મેળાનું પ્રદર્શન યોજાયેલું હતું. તેમાં એક ફાયર સેફ્ટી છે, બીજું ગણિતનો પણ પ્રોજેક્ટ છે, પછી ખેતી ઔષધિ ઔષધિ લાયક છે, ખેતી લાયક છે, પછી આપણે ગણિતમાં ગણિતમાં પાયથાગોરસનો પ્રમેય આવે છે તે છે. ઘણી બધા પ્રોજેક્ટ છે.
બાળકોમાં રહેલ પ્રતિભા ખીલે તે માટે કરેલ આયોજનની મુલાકાત પણ અનેક શાળાઓના વિદ્યાર્થીઓએ લીધી હતી અને રસપૂર્વક તમામ પ્રોજેક્ટની માહિતી મેળવી હતી, તેમજ ખૂબ મહેનત કરી કૃતિઓ તૈયાર કરનાર વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.